લીલવા ઠાકોર મુકામે આગ લાગવાતી મકાન બળી ખાક ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના લીલવા ઠાકોર ગામે ડામોર ભગત ફડિયામાં ડામોર તેરસિંહભાઈ મતાભાઈના મકાનમાં આકસ્મિક આગ લાગતા મકાન પૂરું બળી ખાક થયું

તલાટીશ્રી ફોન કરીને જાણ કરી તો સ્થળ પર આવી તલાટી કામ મંત્રીશ્રી સરપંચ સાહેબના ના શ્રીઓ અમારા સરપંચ સભ્યોશ્રીઓ બધા મળીને સ્થળ તપાસ કરીને જવા પંચકેશ કરી આ તેરસિંગભાઈ સરકાર તરફથી લાભ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને આનું મકાન એકદમ બળીને ખાક થઈ ગયું છે તો આ સ્થળ પર જોવાય છે ને અમે સ્થળ પર જવા પંચકેશ કરવા પધાર્યા હતા તલાટી સાહેબ જોવાય